નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજધાની લખનૌમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. અહીંયા કાકોરીના હતા રાજસ્થાનના વિસ્તારમાં મંગળવારે રાત્રે બે માળના મકાનમાં આગ લાગી હતી. આગ લાગતાની સાથે સિલિન્ડરમાં વિસ્ફોટ થયો હતો. અકસ્માતમાં દંપતી સહિત પાંચ લોકોના મોત થયા હતા. આ મૃત્યુમાં માસૂમ બાળક પણ સામેલ છે. તો લખનૌમાં એક ઘરમાં સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટના મસૂરીના અલીજોસના ઘરે થયો હતો. મસૂરીના ઘરમાં ગેસ સિલિન્ડર રાખવામાં આવ્યો હતો. અચાનક ઘરમાં આગ લાગી અને મોટો અવાજ સાથે સિલિન્ડર ફાટ્યું હતું, જેના કારણે એક જ પરિવારના નવ સભ્યો પ્રભાવિત થયા હતા. ઘટના બાદ તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પાંચ લોકોના મોત થયા હતા તેમજ ચારની હાલત નાજુક છે. તેમજ આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડને ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો સિલિન્ડર ફાટ્યા બાદ મસૂરી અને તેના પરિવારના નવ સભ્યો આગની લપેટમાં આવી ગયા હતા. વિસ્ફોટ થતાં સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. લોકોએ જોયું હતું કે મસૂરીના ઘરમાં આગની જ્વાળા નીકળી રહી હતી. આ જોતા તાત્કાલિક ફાયર બ્રિગેડ તેમજ પોલીસને જાણ કરવામાં આવી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ભારે મહેનત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.